રામ રામ સીતારામ, કેમ છો બધા? I hope કે બધા મજામાં છે. ફરી સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આપણે આજે જોઈએ જે કન્સ્ટ્રક્શન લાઇનમાં જે ભાઈઓ આવ્યા તેનો ફૂલ સેલેરી, મતલબ પૂરા મહિનાનો પગાર કેટલો થયો અને કેટલો પગાર આવ્યો તે વિશે આજે જોઈએ ને મળીએ એ ભાઈને આપણે. ઉપર ને સુપર સે બી ઉપર એટલી સેલેરી મસ્ત ઉપાડી. જે લોકો, જે ભાઈઓ, આપણા ગુજરાતી ભાઈઓ ઇઝરાયલમાં આવ્યા એને જબરજસ્ત સેલેરી ઉપાડી, જબરજસ્ત પગાર ઉપાડે, એટલે બહુ વેરી વેરી હેપી છે અને એટલા ખુશ છે ને બહુ મજા આવી ગઈ એટલે પગાર. પહેલાના વ્લોગમાં વાત કરી હતી જે આ પેલા ભાઈઓ કન્સ્ટ્રક્શન લાઈનમાં આવ્યા તેના સાથે વાત કરી હતી, પણ ત્યારે એ લોકોને અડધા મહિનાનો પગાર થયો હતો. એટલે ત્યારે એટલી આજે એની અડધા મહિનાની જ પગારની વાત કરી હતી અને હાલકે એને ફૂલ મહિનાનો પગાર આવી ગયો, પૂરો મહિનો ભર્યો એટલે આખા મહિનાનો પગાર આવી ગયો. તો આપણે એને પૂછીએ આખા મહિનાનો પગાર કેટલો આવ્યો ને કેટલું કામ કર્યું, કંપની કંઈ આપણે તમારા રહેવાના ભાડા કાપે કે પછી પાણી વગેરે આ તે કંઈ લાઇટના બિલ કે એવું કાપે કે નથી કાપતી, તો એ ભાઈને મળીએ ને આપણે એના હારે વાતચીત કરીએ કેવું છે બધું. મજામાં? કેવી સાઈડ હાલે તમારી? બરાબર. ક્યાં તમારું કામ છે? જુફીનમાં. બરાબર. તમારે આપણે એ પહેલા એક વાત કરી હતી, ખબર ને? મહિનો દી પહેલા, મહિનો દોઢ મહિના પહેલા વાત કરી હતી.
મહિના દિવસ.
મહિના દિવસ પહેલા. તો તમારે રહેવાની સુવિધા બધી કંપની આપે, બરાબર? એમાં કંઈ કાપે તમારે પૈસા
હજી હાલમાં તો શું છે કે કંઈ જોયું નથી.
બરાબર.
અકાઉન્ટમાં.
હા હા.
મતલબ કંઈ કપાય નહીં, કેમ કે અકોમોડેશન છે ને કંપની જે બ્લોક બનતા ને છે, એટલે કંઈ કપાય મને લાગતું નથી કે કપાય.
બરાબર, હા. કંઈ કપાય બરાબર. બરાબર. તો તમારે એક મહિનો, પૂરો અડધો મહિનો થયો હતો અને આ પૂરો મહિનો, એક મહિનો થયો. તો આ એક મહિનાની સંધુભાઈ તમારે કેટલી સેલેરી તમે ઉપાડી?
8,300.
8,300. 8,000. બહુ સરસ કહેવાય પ્રતાપભાઈ. અને સંધુભાઈએ 8,300 સેલેરી ઉપાડી એક મહિનાની. તો એમાંય પણ પાછા સબાત ભરવાના કે નહીં ભરવાના?
એમાં આપણે ને શુક્રવાર 5 કલાક ડ્યુટી કરીએ.
શુક્રવારે જ ઓનલી 5 કલાક ડ્યુટી કરવાની, મતલબ મહિનામાં ઓલા અઠવાડિયામાં 5.5 દિવસ જ.
બરાબર, 5.5.
5.5 દિવસ. શનિવાર અને શુક્રવારની અડધો દિવસની રજા અને શનિવારની આખા દિવસની રજા. એટલે બહુ સરસ કહેવાય, બહુ સારામાં સારું કહેવાય. એટલે અમારે આજે એવા હારું મુલાકાત લીધી કે આપણે જે પહેલા વિડીયોમાં વાત કરી હતી ને કે ઘણા કોમેન્ટ આવતા હોય કે તમે ભાઈ ઓલા અમારી કંપની તમને રહેવા માટે કંઈ કાપે કે તમારો કંઈ રહેવા માટે, એટલે કંપની તમારા રૂમના કે ભાડાના કે કંઈ પણ કાપે તો પછી એવું. દિનેશભાઈ મારું નામ.
હા દિનેશભાઈ, એમાં એવું છે ને કે કંપની જો તમને વેલ ગુડ પ્રોવાઈડ કરે તો કાપે, બરાબર.
હા બરાબર નહીં, કંપની તમારું કંઈ કાપતી નથી.
નથી.
કંઈ નથી કાપતી.
હાલમાં કંઈ
તમારે ઓનલી કેટલા 24 દિવસ જ ભરવાના છે.
હા.
બરાબર?
એમાં જ છે.
26 દિવસ.
એમાં જ છે બધું.
હા, 26 દિવસનો પગાર 8,500, 8,300, એટલે તમારો બહુ સારામાં સારો સેલેરી પગાર બહુ સારામાં સારો ઉપાડ્યો કહેવાય એક મહિનાનો.
આવેલો છે. એક મહિના.
એક મહિનાનો. અને આપણે બધા છોકરાઓનો એટલો પગાર કે કંઈ એબસન્ટ પાડ્યા હોય તો થોડો ઘણો ફેર પડી જાય, બરાબર?
આમાં શું છે કે કોઈ રજા પાડી લેવું હોય, કોઈ ઓવર ટાઈમ ન હોય, તો એને થોડું ડિફરન્ટ તો થાય ને, ડિફરન્ટ.
હા, બરાબર, બરાબર. તો ડિફરન્ટ થઈ જાય. બાકી હા, નકર કમ્પ્લીટ રેગ્યુલર હાલે.
મેં તો શું છે કે પેલે સ્ટાર્ટથી 7 to 7, મતલબ 12 કલાક.
બરાબર. 12 કલાક ડ્યુટી કરે, 12 કલાક એટલે ઓવર ટાઈમ ને બધું, હા, મળીને 8,300 સેલેરી ઉપર, 8,300 શેકલ.
બધું proper. હા.
8,300 શેકલ એટલે બહુ સારામાં સારું સેલેરી ઉપાડી.
બધું પ્રોપર છે.
કારણ કે અત્યારે 22.5 રૂપિયા જેટલો ભાવ હાલે. બહુ સરસ સરસ સેલેરી ઉપાડી તમે અને સારું કહેવાય. તમે એટલું કામ જો કંપનીને ખેંચીને દો તો કંપની તમને સેલેરી સારી આપે.
હા, ના.
અને ઘણા લોકો હજી તૈયાર છે, આપણે ઘણા આવવાના છે માણસો, તો એને પણ સારું થાય કે ભાઈ, પગાર એટલો ઇઝરાયલમાં બહુ સારામાં સારો છે તો આપણે જવામાં કંઈ વાંધો નથી.
મારું કહેવાનું એટલું જ છે કે બને એટલા દર ફેમિલીમાંથી એક ભાઈને અહીંયા આવવું જોઈએ.
બરાબર છે.
જેથી કરીને આપણું
પ્રતાપ થઈ ગયો. એ લોકોની સેલેરી વિશે આપણે એની વાતચીત કરી, એને સેલેરી આવી તો એ ભાઈ આપણે વાત કરી કે અમારે એટલી સેલેરી આવી, બરાબર? અને અમે લોકો આજે આવ્યા તેલ અવીવમાં એન્જોય કરવા માટે એક દિવસ માટે, શુક્રવાર હતો એટલે. એટલે એને બહુ સારામાં સારી સેલેરી આવી. એટલે એ સંધુભાઈને એ જ વાત કરવાની કે કેવું તમારી સાઈડ ઉપર હાલે ને કેવું કામ છે સંધુભાઈ?
કામ તો બહુ હેવી નથી.
બરાબર.
નોર્મલી છે.
નોર્મલ છે.
આપણે
કેવાનું કામ કરો તમે? સ્ટીલ ફિટરમાં છે યા મેસનમાં?
અમે ટાઇલ્સ ફિટર છે.
સ્ટાઇલ ફિટર.
અને હાલમાં અમે માર્બલ ફિટ કરીએ.
બરાબર, ઓકે. અને અત્યારે એ માર્બલનું જ કામ હાલે આખી બિલ્ડિંગમાં? કેટલા માળની બિલ્ડિંગ છે તમારી?
બિલ્ડિંગ છે એમાં 6 માળની.
બરાબર, હા હા. ને આપણા કેટલા ભાઈઓ છે ગુજરાતી?
ગુજરાતી આપણી પાસે 7 છે.
7 ભાઈઓ ત્યાં એ સાઈડ ઉપર છે.
સાત.
બરાબર બરાબર, સરસ છે. તો સારું સંધુભાઈ, કોંગ્રેચ્યુલેશન, તમે આવ્યા મજા બધા. ઉપર અને સુપર સે બી ઉપર. એટલી સેલેરી બહુ જબરજસ્ત મસ્ત સેલેરી ઉપાડી. જે લોકો આપણા કન્સ્ટ્રક્શન લાઈનમાં જે ભાઈઓ આવ્યા એની એક નંબર સેલેરી ઉપાડી, બહુ મસ્ત મસ્ત સેલેરી ઉપાડી અને એ વેરી વેરી હેપી છે, બહુ જ હેપી છે, ખુશ છે. એની સેલેરી જોઈને બહુ મસ્ત મજા આવી ગઈ એ લોકો. કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને thank you for watching. મળીએ ફિર આગલા વ્લોગમાં.